નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 22/9/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધારુકા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ટેમ્પા ગોહિલ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આપણે કપાસનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે ટેમ્પાએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે એ રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
ટેમુભા બેસુભા ગોહિલ, તાલુકા ઉમરાળા તાલુકો, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
3 નવડા, પછી 3 નવડા, પછી 2 આઠડા, પછી 29 1 જી 62 છેલ્લા.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ટેમ્પા, આપણે કેટલા વીઘામાં કપાસ છે આપણે?
હા, અત્યારે મારે છે ઓછામાં ઓછો 40 વીઘાનો કપા, પણ અત્યારે અહીંયા દેખાડું છું 15 વીઘાનો કપા દેખાડું છું.
બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
આ 205 નંબર છે.
હા ખેડૂત મિત્રો, 205 છે વેરાયટી છે. આજે આપણે વેરાયટી કેટલા દિવસની થવા આવી છે?
એ લગભગ 90 દિવસની થવા આવી છે.
બરાબર છે. હવે આની અંદર તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
ડીએપી વાવેલું છે, 5 થેલી ખેત વાવેલું છે.
બરાબર છે. ડીએપી સિવાય બીજા કોઈ ખાતરો આપણે નથી આપેલો પાયા?
એ નહીં, એક ઉરિયા ખાલી ડોઝ આપેલો છે એ બસ, પછી કાંઈ નહીં.
બરાબર છે.
મોનાનો પાવડર સિવાય બીજું કાંઈ હું છાંટતો જ નથી. આ હું ને ભાઈ અત્યારે રમેશભાઈએ મારા ભાઈ બને મને દીધું છે, એટલે એ પી દવા, એટલે એ હું ઉપયોગ કરી છે અઠવાડિયા પહેલાંની.
હા, બરાબર છે. હા, P1 દવા આપણે. બરાબર છે. હા, કેટલા સમય પહેલાં આપણે નાખ્યો હતો એની અંદર?
અઠવાડિયું થવા આવ્યું છે અત્યારે. હા સર,
ખેડૂત મિત્રો, અઠવાડિયે પહેલાં જે છે એ P1 આની અંદર જે છે આપણે વાપરેલું છે. તો એ સમયે આપણે શું પરિસ્થિતિ હતી અઠવાડિયે અગાઉ આપણે?
એ વખતે બેક પીળો બેક વધારે લાગતો હતો, હવે થોડોક લીલો કપા થઈ ગયો છે અને કુણે આવી ગઈ છે સારી, અને સાપા બેસવા માંડ્યા છે.
બરાબર બરાબર. પછી સાપકા ખરવાનું પ્રમાણ કેવું છે આપણે?
એટલું બધું હજી નથી દેખાતું સાહેબ કાંઈ.
બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આપણી દવાનો પ્લસ પોઈન્ટ જ આ છે કે ચાપકા એટલા પ્રમાણમાં લાગશે, પ્લસ કુણપ આવશે, વૃદ્ધિ વિકાસ એટલો થશે અને ચાપકા ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહેશે. તમને જે આપણે આ રિઝલ્ટથી સંતોષ છે ને તમને?
હા, મને સંતોષ છે ભાઈ.
હા, રિઝલ્ટ 100% મળ્યું ને આપણે?
હોય 100% મળ્યું.
બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે ગ્રીનરી એટલી બધી આવી ગઈ છે, વૃદ્ધિ વિકાસ એટલો બધો જબરજસ્ત થઈ ગયો છે.
હા, બિન પિત્તનો જ કપાસ છે કઈ પાછો.
આ બિન પિયત છે આપણે.
હા, બિન પિત્તનો જ છે, પાયેલો નહીં.
ખેડૂત મિત્રો, બિન પિયત આ જે છે કપાસ છે, છતાં પણ આપ જોઈ શકો છો કે ગ્રીનરી કેટલી બધી P1 દવાથી આવી ગઈ છે. જો પિયત હોય તો આનાથી પણ વધારે રોનક આની અંદર આવી જાય છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, હાલમાં જે છે સુસિયા પ્રકારની જીવાતનો ખૂબ એટેક જે છે કપાસના પાકની અંદર જોવા મળે છે. પણ ટેમભાઈ જે છે આપણે પહેલેથી તમે મોનો એસીફેટ જ નાખ્યું ને આની અંદર?
હા, પહેલેથી હું જે જે કપા કરું તે તો એક ધારો મોનો પાવડર સિવાય બીજી વસ્તુ નહીં.
બરાબર છે.
અંદા 5-5 હજારની દવા લે, 10-10 હજારની લે, પણ હું ક્યારેય છાંટતો નથી એવી દવા સાહેબ.
હા, બરાબર છે.
ઓલું નહીં, સસ્તી ને સારી છાંટવાની બસ.
સસ્તી ને સારી આપણે. ખેડૂત મિત્રો, મોનો એસીફેટનો જે છે ઉપયોગ કરશો તો તમારે જે છે ટેમ્પાને જેવો કપાસ ઊભો એવો જ તમારે પણ ઊભો રહેશે, કારણ કે આમાં સમયસર છે દવા આવી જરૂરી છે. તમે કેટલા દિવસે દવાનો છંટકાવ કરો?
હું 15 દિવસે, અઠવાડિયે, અઠવાડિયામાં 2 વખત કરી દઉં, 3 વખત એમ.
ઠીક, હા બરાબર છે.
8 દિવસે ફરી જાય.
હા, 8 દિવસ ફરી જાય.
8 દિવસે જે છે ખેડૂત મિત્રો જે છે છંટકાવ કરી દેશે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, કેવી દવા આવે છે પી-વન દવા?
પીવાની દવા બહુ સારામાં સારી ગણાય છે.
હા
સાપા ન કરે, ઝીંડવા સારા આવે અને કુણે ફારી આવે, માથા વધે બસ.
હા, બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
સહેલી.
40 ml. હવે ખેડૂત મિત્રો, અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, એમને પણ પૂછીએ. તમારું એક નામ આપો.
બાબુભાઈ રવજીભાઈ ચૌહાણ, ધારુકા.
હા બરાબર છે. બાબુભાઈ, તમે આ ટેમ્પાઈને આપણે કપાસના ફિલ્ડની વિઝિટ કરવી તો આપણને કેવું લાગે છે પી-વન દવાનું રિઝલ્ટ?
બહુ સરસ છે અને મેં તો પહેલું વહેલું જોયું છે આવું.
હા હા બરાબર છે.
ખરા મારા આમ ધારુકામાં સુસ્યાનું પ્રમાણ વધારે છે, પણ આમાં એક પણ સુસ્યું દેખાતું નથી. PN1 દવા છાંટ્યા પછી ટેમ્બાના ભાગ એવા ઉઘડી ગયા છે કે બહુ સરસ રિઝલ્ટ આપ્યું છે.
હા
અને મને આજથી એમ થાય છે કે મારે હવે આ લેવા જવું પડશે.
બરાબર, 100%.
મારે 35 વીઘાનો કપાસ છે, પણ મારે આવો નથી.
અને
મેં હારી હારી શીની આ તે બને બધી મોંઘી દવા વાપરી, પણ મારા સુસ્યા ગયા નથી.
બરાબર છે. પણ ટેમભાઈને નામ ગ્રીનરી કેવો છે, ચાપકા કેવો છે, વૃદ્ધિ વિકાસને?
તો અહીંયા એમ થાય કે રોટલાને બપોરે ખાવા નથી, એમને હુઈ રહેવું છે.
ના ના, સાચી વાત છે.
એ એવો કપાસ છે.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે જબરજસ્ત છે રિઝલ્ટ આપણે જે છે મળેલું છે એની અંદર. ગ્રીનરી પણ એટલી છે, વૃદ્ધિ વિકાસ જે છે સારામાં સારો છે. તો અન્ય ખેડૂત મિત્રો કરતાં ટેમભાઈનો કપાસ હાલની કન્ડિશને કેવો છે?
બીજા કરતાં તો બહુ ફરક છે.
હા બરાબર.
એટલે 20-80 ગણો તોય હાલે. અને હું તો અત્યારે એમ કહું છું, મેં તો છાંટી નથી, મેં ખાલી જોયું જ છે, તોય હું તો બીજા ખેડૂતને ભલામણ કરું છું કે ભાઈ આનો એક ફેર ઉપયોગ કરો.
હા બરાબર. હા બરાબર.
તમને એમ લાગે કે આમાં નથી રિઝલ્ટ તો તમે ન વાપરતા, પણ એક ફેર વાપરી જુઓ. આ બીજા જે બધી મોટી મોટી વાતો કરે છે, મોટા યાગરા લઈને બેઠા હોય, પણ એમાં આપણને રિઝલ્ટ આવતું નથી.
હા હા
એટલે મતલબમાં તમે 8 દિવસે છંટકાવ કરો એસીફેટ મોનો, પછી આ એક P1નો છંટકાવ એને કરો તો એ કુણપ માટે, ફાલ માટે ચાપું ખરતું નથી.
બરાબર. હા હા
મારી નજરે મેં જોયું છે,
હા, તેમ આપણે ચાપકો ખરતું હોય દેખાણું આમાં?
નથી કોઈ વસ્તુની. અને મેં તો પહેલો વહેલો આજ જોવા હું કપાયો, નકર અમે બધા હારે બેહવા ઉઠવાવાળા છીએ.
બરાબર છે. હા હા બરાબર.
તે છતાંય હું તો આજ જોવા આવ્યો હતો. મેં પહેલાં તો મેં જ ભૂલ કરી કે મેં પૂછ્યું નહીં કે તમે કઈ દવા છાંટી, તો મારે ખોટા રૂપિયા બગડે જ નહીં.
હા બરાબર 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 છે. 100% ખેડૂત મિત્રો, પી-વન દવા છે એનું રિઝલ્ટ જ એટલું જબરજસ્ત આપણને મળી રહ્યું છે. ખેડૂત મિત્રો, દરેક પાકની અંદર છે ઉપયોગી દવા છે. દરેક પાકની અંદર જે છે તમે આનો વપરાશ કરી શકશો. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે એટલે જમીનને કોઈ નુકસાન નહીં કરે, આપણા પાકને પણ નુકસાન નહીં કરે. પ્લસ સારામાં સારું જે છે રિઝલ્ટ આપણને મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.